SPIPA પ્રવેશ પરીક્ષા બે હજાર પચીસ છવ્વીસ ફ્રી ટ્રેનીંગ ક્લાસ UPSC, IAS, IPS, IFS વગેરે માટે સ્પીપા દ્વારા પરીક્ષાલક્ષી વિગતવાર જાહેરાત આ રીતે બહાર પાડવામાં આવી છે. યુપીએસસી સિવિલ સર્વિસીસ પરીક્ષા બે હજાર છવ્વીસ તેમજ કેન્દ્રીય સેવાઓ ગ્રુપ એ તેના માટેની આ જાહેરાત છે. સ્નાતક શરૂ હોય અથવા સ્નાતક પૂર્ણ હોય તેમને આ વિડીયો ઉપયોગી છે. આ વિડીયોમાં શું જાણવા મળશે? SPIPA પ્રવેશ પરીક્ષા બે હજાર પચીસ છવ્વીસ વિશે મહત્ત્વની જાણકારી, આમાં લાયકાત શું હોય છે, મહત્ત્વની તારીખો, અરજી ફી કેટલી છે, વયમર્યાદા, પરીક્ષાનું માળખું શું છે, અરજી કઈ રીતે કરવી વગેરે ઉપયોગી જાણકારી. વિગતવાર સમજવા માટે સંપૂર્ણ વિડીયો જુઓ. જરૂર હોય તેમને આ વિડીયોની લિંક શેર કરી શકો છો. સૌપ્રથમ જોઈએ આ શેની જાહેરાત છે. તો આ ફ્રી ટ્રેનીંગ ક્લાસ તેના માટેની જાહેરાત છે. આમાં બે કેટેગરી છે. કેટેગરી એક, યુપીએસસી તેને લગતી પરીક્ષાઓ, આઈએએસ, આઈપીએસ, આઈએફએસ વગેરે માટે તેનો સમાવેશ થાય છે. તેવી જ રીતે બીજી કેટેગરી કેન્દ્ર સરકારની ગ્રુપ એની જુદી જુદી ભરતી પરીક્ષાઓ, તેનો આમાં સમાવેશ થાય છે. આ ટ્રેનિંગ ક્લાસનું સમગ્ર આયોજન અને સંચાલન SPIPA_Ahmedabad ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવે છે. આમાં કોણ અરજી કરી શકે છે, જરૂરી અભ્યાસ, તો આમાં કોઈ પણ સ્નાતક અરજી કરી શકે છે. સ્નાતક પૂર્ણ હોય અથવા સ્નાતક રનિંગ હોય તો તેઓ પણ આમાં અરજી કરી શકે છે. તેની વધુ વિગત આગળ જોઈએ. કેટલીક જરૂરી બાબતો: માતૃભાષા ગુજરાતી હોય અથવા માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અથવા સ્નાતક કક્ષાની પરીક્ષા ગુજરાતીમાંથી પાસ કરેલી હોય અથવા ગુજરાતમાં પાંચ વર્ષથી વસવાટ સ્થાયી હોય તે જરૂરી છે. સ્નાતક કક્ષા છેલ્લા વર્ષના છેલ્લા સેમેસ્ટરમાં જેઓ અભ્યાસ કરે છે, છેલ્લા સેમેસ્ટરની પરીક્ષા આપેલ છે, રિઝલ્ટ બાકી છે, તો આવા ઉમેદવાર પણ આમાં અરજી કરી શકે છે. આમાં કેટલી જગ્યાઓ છે? તો હાલમાં આમાં ખાલી જગ્યાઓ વિશે ઉલ્લેખ કરવામાં આવેલો નથી. પ્રવેશ પરીક્ષાના અંતિમ પરિણામની સાથે વિગત જાહેર કરવામાં આવશે. વયમર્યાદા તારીખ એક આઠ બે હજાર છવ્વીસના રોજ ધ્યાને લેવામાં આવશે. એકવીસ વર્ષથી બત્રીસ વર્ષ વયમર્યાદા છે જનરલ ઈડબ્લ્યુએસ માટે. એસઈબીસી ઉપલી વયમર્યાદા પાંત્રીસ વર્ષ, એસસી એસટી ઉપલી વયમર્યાદા સાડત્રીસ વર્ષ, એક્સ સર્વિસમેન કેટેગરી મુજબ છૂટછાટ ઉપરાંત પાંચ વર્ષની છૂટછાટ, તેવી જ રીતે દિવ્યાંગને પણ છૂટછાટ મળવાપાત્ર છે.
પરીક્ષા તેના બે તબક્કા રહેશે. તબક્કો એક એમસીક્યુ ટેસ્ટ રહેશે. બીજો તબક્કો એસે નિબંધ, તેનો બીજો તબક્કો રહેશે. પરીક્ષાનું માળખું શું છે તે જોઈએ તો એમસીક્યુ ટેસ્ટ, તેની અંદર પેપર એક સામાન્ય અભ્યાસ એક, સો પ્રશ્નો, બસો ગુણ. પેપર નંબર બે સામાન્ય અભ્યાસ બે, પચાસ પ્રશ્નો, સો ગુણ રહેશે. આ રીતે એમસીક્યુ ટેસ્ટ કુલ ત્રણસો માર્ક્સ રહેશે. બંને પેપર તેની ભાષા ગુજરાતી અને અંગ્રેજી રહેશે. ખોટા જવાબ માટે તેત્રીસ ટકા ગુણ નેગેટિવ રહેશે. પેપર એક અને બે બંનેના આધારે મેરિટ તૈયાર કરવામાં આવશે. બીજો તબક્કો નિબંધ એસે ટેસ્ટ સો માર્ક્સ રહેશે. સમય મર્યાદા દોઢ કલાક, એક નિબંધ લખવાનો રહેશે. શબ્દ મર્યાદા એક હજાર રહેશે. પરીક્ષા કેન્દ્રો, તો આમાં પરીક્ષા કેન્દ્રો અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ અને મહેસાણા રહેશે. પ્રથમ તબક્કાની પરીક્ષા એમસીક્યુ, તેના માટે સિલેબસ આ પ્રમાણે રહેશે. પેપર એક સામાન્ય અભ્યાસ એક, જુદા જુદા સાત મુદ્દાઓ અહીં દર્શાવેલા છે તે પ્રમાણે સિલેબસ રહેશે. કરંટ ઇવેન્ટ્સ, ઇતિહાસ, ભૂગોળ, અર્થશાસ્ત્ર વગેરે મુદ્દાઓ છે. સો પ્રશ્નો, બસો ગુણ. પેપર નંબર બે સામાન્ય અભ્યાસ બે, તેમાં જુદા જુદા સાત મુદ્દાઓ અહીં આપેલા છે. પચાસ પ્રશ્નો, સો ગુણ, દોઢ કલાકનો સમય રહેશે. ફાઇનલ મેરિટ કઈ રીતે ગણવામાં આવશે? તો અંતિમ પરિણામ તેમાં એમસીક્યુ ટેસ્ટ પેપર એક અને પેપર બે બંનેના ત્રણસો ગુણ અને બીજો તબક્કો નિબંધ કસોટી સો ગુણ. આ બંને તબક્કા એટલે કે ત્રણસો માર્ક્સ અને સો માર્ક્સ એટલે કે કુલ ચારસો માર્ક્સના આધારે અંતિમ મેરિટ યાદી તૈયાર કરવામાં આવશે અને સંસ્થાની વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે.
આમાં હોસ્ટેલની સુવિધા મળે કે કેમ? તો જે ઉમેદવાર આ ટેસ્ટ પાસ કરે છે તેમને આગળની તૈયારી માટે સંસ્થાના નિયમો અનુસાર હોસ્ટેલની સુવિધા મળવાપાત્ર છે. ગુજરાત કોલેજના વિદ્યાર્થીઓ માટે આમાં વિશેષ લાભ તેના માટેની જોગવાઈ છે, જે આ પ્રમાણે છે. Gujarat commerce college, arts college અથવા સાયન્સ કોલેજ અમદાવાદના વિદ્યાર્થીઓ માટે ત્રીસ બેઠકો અનામત રાખવામાં આવશે. ઓનલાઈન રજિસ્ટ્રેશન માટે જરૂરી ફોટો જેપીજી ફોર્મેટમાં, તેવી જ રીતે જરૂરી સહી જેપીજી ફોર્મેટમાં. અરજી કઈ રીતે કરવી તેની સ્ટેપ બાય સ્ટેપ સમજૂતી મેળવીએ. સૌપ્રથમ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું છે. ઓજસની આ વેબસાઇટ પર ઓનલાઈન એપ્લિકેશન મેનુમાં જવાનું છે, એપ્લાય મેનુમાં જવું. ત્યારબાદ આ રીતે પેજ જોવા મળશે. એડવર્ટાઇઝ સિલેક્ટ કરવાની છે. આ રીતે વિગત હશે, તેમાં એપ્લાય કરવું. ત્યારબાદ આ રીતે વિગત જોવા મળશે. એપ્લાય નાવ પર જવું. આ રીતે વિન્ડો ઓપન થશે, જેમાં અગાઉ રજિસ્ટ્રેશન કર્યું હોય તો એપ્લાય વિથ ઓટીઆર કરવું, નહીંતર સ્કીપ કરવું. ત્યારબાદ આ રીતે ઉમેદવારની પર્સનલ ડિટેલ્સ આવશે, નામ, કેટેગરી વગેરે વિગત હશે. ત્યારબાદ ઉમેદવારની એડ્રેસ સંબંધિત ડિટેલ્સ તેની વિગત હશે. અન્ય કેટલીક માહિતી, લાગુ પડતી માહિતી ભરવાની રહેશે. ત્યારબાદ ભાષાની માહિતી હશે. ત્યાર પછી શૈક્ષણિક માહિતી, ધોરણ દસ, ધોરણ બાર અને સ્નાતક કક્ષાની વિગત આમાં ભરવાની રહેશે. સ્નાતક છેલ્લું સેમેસ્ટર રનિંગ હોય તો એપિયર્ડ અથવા યેટ ટુ એપિયર્ડ આ વિકલ્પ પસંદ કરવાનો રહેશે. ત્યાર પછી આ રીતે પરીક્ષા સ્થળની વિગત, તેમાં ચોઇસ ફિલિંગ કુલ ત્રણ પસંદગીઓ આપવાની છે. યસનો વિકલ્પ સિલેક્ટ કરવો અને સેવ કરવું, એટલે અરજી નંબર જનરેટ થશે. આ અરજી નંબર નોંધી લેવા. ત્યાર પછી સહી અને ફોટો અપલોડ, તો આ રીતે ઓનલાઈન એપ્લિકેશન મેનુમાંથી અપલોડ ફોટો અને સિગ્નેચર મેનુ હશે. જરૂરી વિગત ભરવી, ઓકે કરવું અને સ્ટેપ પૂરું કરવું.
ત્યાર પછી કન્ફર્મેશન, અરજી કન્ફર્મ કરવાની છે, અગત્યનું સ્ટેપ છે. આ રીતે કન્ફર્મ મેનુ હશે, તેમાં જવાનું છે, જરૂરી વિગત ભરવાની છે, ઓકે કરવું અને અરજી કન્ફર્મ કરવાની છે. ત્યાર પછી ફી અથવા અરજીની પ્રિન્ટ, તો આ રીતે પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ આ મેનુમાં જવાનું છે, જરૂરી વિગત ભરવાની છે, ફી તેમજ પ્રિન્ટ આઉટ તેનું સ્ટેપ કરી શકાશે. રજિસ્ટ્રેશન ફી કેટલી છે? તો આમાં રજિસ્ટ્રેશન ફી જનરલ ઉમેદવાર રૂપિયા ત્રણસો ફી છે, ઈડબ્લ્યુએસ રૂપિયા સો ફી છે, એસસી એસટી ઉમેદવાર રૂપિયા સો ફી, એસઈબીસી ઉમેદવાર રૂપિયા સો ફી છે, માજી સૈનિક દિવ્યાંગ ઉમેદવાર રૂપિયા સો અરજી ફી રહેશે. અરજી ફી ઓનલાઈન મોડમાં ભરવાની રહેશે. આમાં મહત્ત્વની તારીખો આ પ્રમાણે છે. અરજી કરવા માટે છેલ્લી તારીખ ચાર છ બે હજાર પચીસ. એન્ટ્રન્સ એક્ઝામ પ્રથમ તબક્કો એમસીક્યુ વીસ સાત બે હજાર પચીસ. એન્ટ્રન્સ એક્ઝામ એસે નિબંધ ઓગસ્ટ અથવા સપ્ટેમ્બર બે હજાર પચીસમાં રહેશે. હોલ ટિકિટ એક સાતથી વીસ સાત બે હજાર પચીસ દરમિયાન. SPIPA contact number, helpline number. આ વીડિયો દ્વારા સ્પીપા પ્રવેશ પરીક્ષા બે હજાર પચીસ છવ્વીસ વિશે ઉપયોગી જાણકારી પ્રાપ્ત થઈ હશે. આવી વધુ જાણકારી અને વીડિયો માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.